પારડી મઝદા એપાર્ટમેન્ટમાં ફ્લેટમાં ચાલતું ગાંજાનું વેચાણ ઝડપાયું, એકની ધરપકડ. એસઓજીની રેડમાં ફ્લેટમાંથી મળી આવ્યો 307 ગ્રામ ગાંજાનો જથ્થો. ગાંજાનો જથ્થો આપનાર સંજાણનો ફિરોઝ નામનો ઈસમને જાહેર કર્યો વોન્ટેડ. પારડી શહેરમાં નશીલા પદાર્થ ગાંજાનું વેચાણ કરીને શહેરમાં યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે તેવી માહિતીના આધારે એસઓજીની ટીમે ગત રાત્રિના એકાદ વાગ્યે પારડી મઝદા કો ઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના ફ્લેટ નંબર 4Bમાં રેડ કરી ગાંજા વેચાણ રેકેટના પર્દાફાશ કરી એક આરોપીની ધરપકડ કરી છે અને નાર્કોટિક ડ્રગ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી પારડી પોલીસે આરોપીને વધુ પૂછપરછ હાથ ધરી છે. આ અગાઉ ઝડપાયેલા આરોપીના માતા અને ભાઈ ગાંજા વેચતા ઝડપાયા હતા. પારડી શહેરમાં સૈયદ સ્ટ્રીટ ખાતે મઝદા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી ના ફ્લેટ નંબર 4Bમાં રહેતો રિયાઝ રફીક શેખ, ઉંમર વર્ષ 34, ગેરકાયદેસર વનસ્પતિ જન્ય ગાંજો રાખી વેચાણ કરતો હોવાની બાતમી એસઓજી ટીમના પોલીસ કોન્સ્ટેબલ નવીન યાદવને મળતા એસઓજી ટીમ ગત રાત્રિના એકાદ વાગ્યે ફ્લેટમાં દરોડા પાડ્યા હતા, જે દરમિયાન ઘરમાં કબાટ પાસે મૂકેલા એક સ્ટીલના ડબ્બામાં વનસ્પતિજન્ય ગાંજો 307 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3070 મળી આવ્યો હતો. આ સાથે તેના બાજુમાં પ્લાસ્ટિક કોથળી નંગ 17 મળી આવી હતી, જે પ્લાસ્ટિકની કોથળીમાં ગાંજો ભરી પેકેટ બનાવી વેચાણ કરતો હતો. ગાંજાનો જથ્થો મળતા પોલીસે રિયાઝ રફીક શેખ, ઉંમર વર્ષ 34ની ધરપકડ કરી હતી અને પોલીસે ગાંજો અને તેની પાસે રૂપિયા 5000નો મોબાઈલ ફોન મળી 8070નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પારડી પોલીસ મથકે રિયાઝ વિરુદ્ધ નાર્કોટિક ડ્રગ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગાંજો આપનાર સંજાણનો ફિરોઝ નામનો ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. હાલ તો પારડી પીઆઈ GR ગઢવીએ આ કેસની તપાસ હાથ ધરી છે અને અહીં રિયાઝ કેટલા સમયથી ગાંજો વેચતો હતો અને તેમાં તેની સાથે હજી કોણ કોણ સંડોવાયેલું છે જેવી દિશામાં વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. આ અગાઉ રિયાઝની માતા અને ભાઈ પારડી દાંતી ફળિયા ખાતે ઘરમાં ગાંજો અને ચરસ વેચતા ઝડપાઈ ચૂક્યા છે, ત્યારે ફરી એકવાર પરિવારનો બીજો પુત્ર રિયાઝ ગાંજો વેચતા ઝડપાયો છે.